અમદાવાદ શહેરના પાલડી વિસ્તારમાં બંધ મકાનમાંથી કરોડોનો ખજાનો મળી આવ્યો છે, જે સમાચારે આખા દેશમાં સનસનાટી ફેલાવી દીધી છે. બોગસ કંપનીઓના શેરના ભાવમાં વધઘટ કરનાર ઓપરેટર મહેન્દ્ર શાહ અને તેના પુત્ર મેઘ શાહે પાલડી વિસ્તારમાં ભાડે ફ્લેટ રાખ્યો હતો. અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા આવિષ્કાર બિલ્ડિંગમાં ફ્લેટ ભાડે રાખી પિતા પુત્ર શેરબજારની કાળી કમાણી સોના અને રોકડ તરીકે છુપાવતા હોવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ ફ્લેટમાંથી Directorate of Revenue Intelligence DRI અને ગુજરાતની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડ એટીએસના એક સંયુક્ત દરોડામાં 87.900 કિલોગ્રામ સોનાના બિસ્કિટ અને સોનાના ઘરેણાં તથા 1 કરોડ 30 લાખથી વધુ રોકડ રકમ જપ્ત કરવામાં આવી છે. આ સાથે કરોડોની બ્રાન્ડેડ ઘડિયાળ પણ મળી આવી છે. બજાર ભાવે જપ્ત કરવામાં આવેલા સોનાનું મૂલ્ય 100 કરોડથી વધારે આંકવામાં આવી રહ્યું છે. સોમવારથી ચાલતું આ ઓપરેશન આજે સવારે 8 કલાકે પૂર્ણ થયું છે અને પ્રાથમિક તપાસમાં ડબ્બા ટ્રેડિંગના કાળા નાણાંનું ગેરકાયદેસર રોકાણ ગોલ્ડમાં કરવામાં આવ્યું હતું તેવું સામે આવ્યું છે. ત્યારે ડીઆરઆઈ અને એટીએસના 35થી વધુ અધિકારીઓ દ્વારા સર્ચ કરતા 22 કલાક જેટલો સમય લાગ્યો હતો.